નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની ગણિત વિષયની સ્વાધ્યાયન પોથીમાં ભાગ પાંચની અંદર જે પ્રકરણ નંબર નવ આપેલું છે, પરિમિતિ અને ક્ષેત્રફળ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ સાતની અંદર સ્વ અધ્યયન પોથીના ભાગ પાંચની અંદર આપણને જેટલા પણ વિષયો આપેલા છે તે દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પાઠ નંબર નવ, પરિમિતિ અને ક્ષેત્રફળ. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, વર્તુળનો પરિઘ, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, ટુ પાઈ આર. બીજું, ત્રિકોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા કરતાં અડધું હોય છે, તો જવાબ આવશે વિકલ્પ સી, સમાંતર બાજુ ચતુષ્કોણ. ત્રીજું, નીચે પૈકી કયું સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, બીઈ ગુણ્યા બીસી. ચોથું, વર્તુળના સંદર્ભમાં પાઈ એટલે, તો જવાબ આવશે વિકલ્પ એ, પરિઘના છેદમાં વ્યાસ. પાંચમું, જો વર્તુળની ત્રિજ્યાના ત્રણ ગણા કરવામાં આવે તો તે વર્તુળનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે વિકલ્પ બી, નવ ગણું. છઠ્ઠું, નીચે આપેલ આકૃતિમાં ત્રિકોણ એમ એન ઓનું ક્ષેત્રફળ, તો જવાબ આવશે વિકલ્પ ડી, એકના છેદમાં બે ગુણ્યા એન ઓ ગુણ્યા ઓ ક્યુ. સાતમું, વર્તુળનો પરિઘ હંમેશા, તો જવાબ આવશે તેના વ્યાસના ત્રણ ગણા કરતાં વધારે. આઠમું, ઉપરની આકૃતિમાં ત્રિકોણ એમ એન ઓના ક્ષેત્રફળ તથા સમાંતર બાજુ ચતુષ્કોણ એમ એન ઓ પીના ક્ષેત્રફળનો ગુણોત્તર ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે વિકલ્પ સી, એક જેમ બે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો સરળતાથી ડાઉનલોડ કરી શકશો. ત્યાંથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફો મેળવી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં નવમો સવાલ, વર્તુળાકાર પ્રદેશ ફરતેના અંતરને તે વર્તુળનો ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે પરિઘ. દસમું, પાઈ આરનો સ્ક્વેર બરાબર ખાલી જગ્યાનું ક્ષેત્રફળ, તો જવાબ આવશે વર્તુળ. અગિયારમું, એક અર્ધવર્તુળની ત્રિજ્યા ચાર આર છે, તો એનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે આઠ પાઈ આરનો સ્ક્વેર.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો. એમાં બારમું, આપેલ આકૃતિમાં ઈ એફ જી એચ એક સમાંતર બાજુ ચતુષ્કોણ છે. આ ચતુષ્કોણની ઊંચાઈ એફ કે તથા એફ આઈના માપ અનુ ક્રમશઃ આઠ સેન્ટીમીટર તથા ચાર સેન્ટીમીટર છે. જો ઈ એફ બરાબર દસ સેન્ટીમીટર હોય તો સમાંતર બાજુ ચતુષ્કોણ ઈ એફ જી એચનું ક્ષેત્રફળ શોધો. તો ઈ એફ જી એચનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા વેધ એટલે કે દસ ગુણ્યા ચાર, તો જવાબ આવશે ચાલીસ સેન્ટીમીટરનો સ્ક્વેર. તેરમો સવાલ, એક લંબચોરસ અને વર્તુળના ક્ષેત્રફળનું માપ સરખું છે. જો લંબચોરસની લંબાઈ ચૌદ સેન્ટીમીટર અને પહોળાઈ અગિયાર સેન્ટીમીટર હોય તો વર્તુળની ત્રિજ્યાનું માપ શોધો. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર એલ ઇન્ટુ બી એટલે કે ચૌદ ગુણ્યા અગિયાર, તો જવાબ આવશે એકસો ચોપન સેન્ટીમીટર. વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આરનો સ્ક્વેર એટલે કે એકસો ચોપન બરાબર બાવીસના છેદમાં સાત ગુણ્યા આરનો સ્ક્વેર એટલે કે આરનો સ્ક્વેર બરાબર એકસો ચોપન ગુણ્યા સાતના છેદમાં બાવીસ. તો આરનો સ્ક્વેર બરાબર એક હજાર ઇઠ્યોતેરના છેદમાં બાવીસ એટલે ઓગણપચાસ ગુણ્યા બાવીસ, તો બાવીસ બાવીસ ઉડી જશે એટલે આર સ્ક્વેર બરાબર ઓગણપચાસ, તો આર બરાબર વર્ગમૂળમાં ઓગણપચાસ, આર બરાબર સાત સેન્ટીમીટર. ત્યાર પછી છે ચૌદમું, આપ આકૃતિમાં દર્શાવેલ ત્રિકોણનું ક્ષેત્રફળ નવ સેન્ટીમીટરનો સ્ક્વેર છે. જો સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ શોધો. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ. ત્રિકોણનું ક્ષેત્રફળ છે નવ, એકના છેદમાં બે ગુણ્યા પાયો ત્રણ અને વેધ, તો વેધ બરાબર નવ ગુણ્યા બેના છેદમાં ત્રણ, ત્રણ તેરી નવ, ત્રણ ત્રણ ઉડી જશે એટલે વેધ બરાબર ત્રણ ગુણ્યા બે એટલે કે છ સેન્ટીમીટર. તો એબીસીડીનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા વેધ એટલે કે સાત ગુણ્યા છ, તો જવાબ આવશે બેતાલીસ સેન્ટીમીટરનો સ્ક્વેર. ત્યાર પછી છે પંદરમો સવાલ, એક વર્તુળનો પરિઘ તેત્રીસ સેન્ટીમીટર છે તો વર્તુળનું ક્ષેત્રફળ શોધો. વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર એટલે કે તેત્રીસ બરાબર બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા આર, આર બરાબર તેત્રીસ ગુણ્યા સાતના છેદમાં બાવીસ ગુણ્યા બે, અગિયાર ગુણ્યા ત્રણ એટલે અગિયાર ગુણ્યા ચાર એટલે અગિયાર અગિયાર ઉડી જશે, ત્રણ ગુણ્યા સાત એટલે એકવીસના છેદમાં ચાર સેન્ટીમીટર. વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આરનો સ્ક્વેર એટલે કે બાવીસના છેદમાં સાત ગુણ્યા એકવીસના છેદમાં ચાર ગુણ્યા એકવીસના છેદમાં સાત, તો સાત તેરી એકવીસ, અહીંયા સાત સાત ઉડી જશે, અગિયાર દુ બાવીસ, બે બે ઉડી જશે, ચાર ગુણ્યા બે એટલે બે બે ઉડી જશે, તો અગિયાર ગુણ્યા ત્રણ ગુણ્યા એકવીસના છેદમાં આઠ એટલે જવાબ આવશે છસો ત્રાણુંના છેદમાં આઠ સેન્ટીમીટરનો સ્ક્વેર. ત્યાર પછી છે સોળમું, નીચે આપેલ આકૃતિમાં છાંયાંકિત ભાગનું ક્ષેત્રફળ શોધો. ચાલો તો અહીંયા જો નાના વર્તુળની ત્રિજ્યા ત્રણ પોઈન્ટ પાંચ અને મોટા વર્તુળની ત્રિજ્યા ત્રણ પોઈન્ટ પાંચ વત્તા સાત એટલે કે દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. તો છાંયાંકિત ભાગનું ક્ષેત્રફળ બરાબર મોટા વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ નાના વર્તુળનું ક્ષેત્રફળ એટલે કે પાય આરનો સ્ક્વેર માઇનસ પાય આરનો સ્ક્વેર એટલે બાવીસના છેદમાં સાત ગુણ્યા દસ પોઈન્ટ પાંચ ગુણ્યા દસ પોઈન્ટ પાંચ માઇનસ બાવીસના છેદમાં સાત ગુણ્યા સાતના છેદમાં બે ગુણ્યા સાતના છેદમાં બે. ચાલો અહીંયા તો છેદ નથી ઉડતા પણ અહીંયા છેદ ઉડશે તો અગિયાર દુ બાવીસ એટલે બે બે ઉડી ગયા, સાત અને અહીંયા સાત ઉડી જશે, તો અહીંયા અગિયાર ગુણ્યા સાતના છેદમાં બે વધશે. હવે અહીંયા જો દસ પોઈન્ટ પાંચ છે તો અહીંયા એકસો પાંચના છેદમાં દસ કરીએ અને અહીંયા એકસો પાંચના છેદમાં દસ કરીએ તો પંદર સત્તા એકસો પાંચ એટલે સાત સાત ઉડી જશે. ચાલો, તો અહીંયા વધ્યા ચોત્રીસ હજાર છસો પચાસના છેદમાં દસ ગુણ્યા દસ એટલે કે સો અને માઇનસ અહીંયા અગિયાર ગુણ્યા સાત એટલે સિત્યોતેરના છેદમાં બે, એટલે જવાબ આવશે ત્રણ હજાર ત્રણસો ને છેતાલીસ પોઈન્ટ પાંચ માઇનસ આડત્રીસ પોઈન્ટ પાંચ, તો જવાબ થઈ ગયો ત્રણસો ને આઠ સેન્ટીમીટરનો સ્ક્વેર. ત્યાર પછી છે સત્તરમો દાખલો. અઠ્યાવીસ મીટર વ્યાસ ધરાવતા વર્તુળાકાર બગીચ બાગની ફરતે તારની વાડ કરવાની છે. જો એક મીટર વાડ કરવાનો ખર્ચ રૂપિયા ત્રણસો હોય તો વાડ કરવાનો કુલ ખર્ચ કેટલો થાય? તો વર્તુળનું પરિઘ બરાબર ટુ પાય આર, બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા ચૌદ એટલે કે બે ગુણ્યા સાત, સાત સાત ઉડી ગયા તો બે ગુણ્યા બાવીસ ગુણ્યા બે એટલે કે અઠ્યાવીસ અઠ્યાસી સેન્ટીમીટર. હવે એક મીટર વાડ કરવાનો ખર્ચ રૂપિયા ત્રણસો રૂપિયા, તો અઠ્યાસી મીટર વાડ કરવાનો ખર્ચ બરાબર કેટલો? તો ત્રણસો ગુણ્યા અઠ્યાસી એટલે જવાબ આવશે છવ્વીસ હજાર ચારસો રૂપિયા. ત્યાર પછી છે અઢારમો દાખલો. જો પચીસ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા પૈડાને જમીન ઉપર ત્રણસો ને પચાસ આંટા ફેરવવામાં આવે તો તે પૈડું કેટલા મીટર અંતર કાપે? તો પૈડાનો પરિઘ બરાબર ટુ પાય આર એટલે કે બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા પચીસ, તો બે ગુણ્યા બાવીસ ગુણ્યા પચીસ એટલે કે અગિયારસોના છેદમાં સાત સેન્ટીમીટર, એટલે કે ત્રણસો ને પચાસ આંટા મારે આંટા માટે અગિયારસો ગુણ્યા ત્રણસો પચાસના છેદમાં સાત, એમાં પચાસ ગુણ્યા સાત તો સાત સાત ઉડી જશે એટલે અગિયારસો ગુણ્યા પચાસ તો પંચાવન હજાર સેન્ટીમીટર જોઈએ. હવે પંચાવન હજાર સેન્ટીમીટરને આપણે મીટરમાં ફેરવવા છે તો પંચાવન હજારના છેદમાં સો એટલે બે મીંડા ઉડી જશે એટલે જવાબ આવશે પાંચસો ને પચાસ મીટર જેટલું અંતર કાપે. ત્યાર પછી છે ઓગણીસમો દાખલો. પ્રિયંકા એક વાયરના ટુકડાને વર્તુળ આકારમાં એવી રીતે વાળે છે કે જેથી વર્તુળની ત્રિજ્યા ચૌદ સેન્ટીમીટર થાય. ત્યારબાદ ફરીથી તેણી તે જ વાયરને ચોવીસ સેન્ટીમીટર લંબાઈવાળા લંબચોરસ આકારમાં વાળે છે. તો આ વાયરના ટુકડાની લંબાઈ કેટલી હશે અને બંનેમાંથી કોનું ક્ષેત્રફળ વધારે હશે, વર્તુળ કે ચોરસ, લંબચોરસનું? તો વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર એટલે કે બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા ચૌદ, બે ગુણ્યા સાત, સાત સાત ઉડી જશે તો બે ગુણ્યા બાવીસ ગુણ્યા બે એટલે કે અઠ્યાસી સેન્ટીમીટર. લંબચોરસની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ એટલે કે અઠ્યાસી બરાબર બે કૌંસમાં એલ વત્તા બી, અઠ્યાસી બરાબર બે કૌંસમાં ચોવીસ વત્તા બી એટલે અઠ્યાસી બરાબર અડતાલીસ વત્તા ટુ બી, તો ટુ બી બરાબર અઠ્યાસી માઇનસ અડતાલીસ એટલે ટુ બી બરાબર ચાલીસ, તો બી બરાબર ચાલીસના છેદમાં બે, વીસ ગુણ્યા બે, બે બે ઉડી જશે તો જવાબ આવશે બી બરાબર વીસ. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા બી એટલે કે ચોવીસ ગુણ્યા વીસ, તો જવાબ આવશે ચારસો એંસી સેન્ટીમીટરનો સ્ક્વેર. વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આરનો સ્ક્વેર એટલે કે બાવીસના છેદમાં સાત ગુણ્યા ચૌદ ગુણ્યા ચૌદ, તો સાત દુ ચૌદ, સાત સાત ઉડી જશે તો બાવીસ દુ ચુમ્માલીસ ગુણ્યા ચૌદ એટલે જવાબ આવશે છસો ને સોળ સેન્ટીમીટરનો સ્ક્વેર. તો વર્તુળનું ક્ષેત્રફળ વધારે હશે.
વીસમું, જો ત્રિકોણ પીક્યુઆરનું ક્ષેત્રફળ એક્યાસી સેન્ટીમીટરનો સ્ક્વેર હોય અને ઊંચાઈ પીએમ બરાબર ત્રણ સેન્ટીમીટર હોય તો ક્યુઆર શોધો. તો ત્રિકોણ પીક્યુઆરનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ, એટલે કે એક્યાસી બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા ત્રણ. તો પાયો બરાબર એક્યાસી ગુણ્યા બેના છેદમાં ત્રણ એટલે સત્યાવીસ તેરી, તો ત્રણ ત્રણ ઉડી જશે એટલે જવાબ આવશે ચોપન સેન્ટીમીટર. ત્યાર પછી બીજું, દસ સેન્ટીમીટર લંબાઈ અને આઠ સેન્ટીમીટર પહોળાઈ ધરાવતા લંબચોરસમાંથી મોટામાં મોટું કેટલી ત્રિજ્યા ધરાવતું વર્તુળ કાપી શકાય? તો જો વ્યાસ બરાબર આઠ, ત્રિજ્યા બરાબર આઠના છેદમાં બે, ત્રિજ્યા આઠના છેદમાં બે એટલે કે ચાર, તો ચાર સેન્ટીમીટર ત્રિજ્યા ધરાવતું વર્તુળ કાપી શકાય. ત્યાર પછી આપણને અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન આપેલું છે. એમાં પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, નીચે આકૃતિમાં આપેલ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ચોવીસ સેન્ટીમીટરનો સ્ક્વેર. બીજું, પાઈનું મૂલ્ય આશરે ખાલી જગ્યા લેવામાં આવે છે. તો જવાબ આવશે વિકલ્પ બી, બાવીસના છેદમાં સાત. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં ત્રીજું, ત્રિકોણનું કુલ ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા ખાલી જગ્યા ગુણ્યા ઊંચાઈ. તો અહીંયા જવાબ આવશે પાયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો. એમાં ચોથું, પાંચ સેન્ટીમીટર વ્યાસવાળા વર્તુળની પરિમિતિ શોધો. તો આર બરાબર પાંચના છેદમાં બે, વર્તુળની પરિમિતિ બરાબર ટુ પાય આર, એટલે કે બે ગુણ્યા પાયની કિંમત છે ત્રણસો ચૌદના છેદમાં સો ગુણ્યા આરની કિંમત છે પાંચના છેદમાં બે, તો બે બે ઉડી ગયા એટલે ત્રણસો ચૌદ ગુણ્યા પાંચના છેદમાં સો એટલે કે એક હજાર પાંચસો સિત્તેરના છેદમાં સો, એટલે જવાબ આવશે પંદર પોઈન્ટ સાત સેન્ટીમીટરનો સ્ક્વેર. ત્યાર પછી છે પાંચમો દાખલો, ત્રિકોણ પીક્યુઆરનું ક્ષેત્રફળ સો સેન્ટીમીટરનો સ્ક્વેર છે. જો તેની ઊંચાઈ દસ સેન્ટીમીટર હોય તો પાયા પીઆરનું માપ શોધો. તો ત્રિકોણ પીક્યુઆરનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ, તો સો બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો એટલે કે પીઆર ગુણ્યા દસ, સો ગુણ્યા બેના છેદમાં દસ બરાબર પાયો, એટલે મીંડું મીંડું ઉડી જશે તો પીઆર બરાબર દસ ગુણ્યા બે એટલે જવાબ આવશે વીસ સેન્ટીમીટર. ત્યાર પછી છે છઠ્ઠું, એક વાયરના ટુકડાને ચોરસ આકારમાં એ રીતે વાળવામાં આવે છે જેથી તેની એક બાજુનું માપ બાવીસ સેન્ટીમીટર રહે છે. હવે જો આ જ વાયરને વર્તુળ આકારમાં વાળવામાં આવે તો આ વર્તુળનું ક્ષેત્રફળ શોધો. તો ચોરસની પરિમિતિ બરાબર ફોર એલ એટલે કે ચાર ગુણ્યા બાવીસ, તો જવાબ આવશે અઠ્યાસી સેન્ટીમીટર. તો વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર એટલે કે અઠ્યાસી બરાબર બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા આર. ચાલો તો અહીંયા અઠ્યાસી ગુણ્યા સાતના છેદમાં બાવીસ ગુણ્યા બે એટલે કે ચુમ્માલીસ ગુણ્યા બે, તો બે બે ઉડી જશે, બાવીસ ગુણ્યા બે એટલે અહીંયા બાવીસ બાવીસ ઉડી જશે, તો આર બરાબર બે ગુણ્યા સાત એટલે આર બરાબર ચૌદ સેન્ટીમીટર. વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આરનો સ્ક્વેર એટલે કે બાવીસના છેદમાં સાત ગુણ્યા ચૌદ ગુણ્યા ચૌદ એટલે કે બે સત્તા ચૌદ, તો અહીંયા સાત સાત ઉડી ગયા, તો ચુમ્માલીસ ગુણ્યા ચૌદ એટલે જવાબ આવશે છસો ને સોળ સેન્ટીમીટરનો સ્ક્વેર. ત્યાર પછી છે દાખલા નંબર દસ. વીસ સેન્ટીમીટરની બાજુ ધરાવતી એક ચોરસ લાદીમાં વચ્ચેના ભાગમાં એક વર્તુળ દોરેલું છે. નીચે દર્શાવેલ આકૃતિ પ્રમાણે જો વર્તુળ ચોરસની બધી જ બાજુઓને સ્પર્શતું હોય તો રેખાંકિત ભાગનું ક્ષેત્રફળ શોધો. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા એલ એટલે કે વીસ ગુણ્યા વીસ, એટલે જવાબ થઈ ગયો ચારસો સેન્ટીમીટરનો સ્ક્વેર.
વ્યાસ છે વીસ, ત્રિજ્યા છે વીસના છેદમાં બે, એટલે કે ત્રિજ્યા દસ. તો વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આરનો સ્ક્વેર, એટલે કે ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા દસ ગુણ્યા દસ. તો અહીંયા મીંડું મીંડું ઉડી જશે, એટલે ત્રણસો ને ચૌદ સેન્ટીમીટરનો સ્ક્વેર. તો રેખાંકિત ભાગનું ક્ષેત્રફળ બરાબર ચારસોમાંથી આપણે ત્રણસો ચૌદ બાદ કરવું પડશે, એટલે જવાબ આપણને મળી જશે છ્યાસી સેન્ટીમીટરનો સ્ક્વેર. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ સાતની આ જે ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેનું આ ચેપ્ટર આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ, પરિમિતિ અને ક્ષેત્રફળ. ફરી મળીશું આપણે ધોરણ સાતની એ સ્વ અધ્યયન પોથીના ગણિત વિષયના એક નવા પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના દરેક પાઠના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો આ જરૂરથી સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.